નમસ્કાર મિત્રો, આપણી ગુજરાત સ્ટડીઝ યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજની સરકારી ભરતીની વાત કરીએ તો જબરજસ્ત લેવલે આ ભરતી આવેલી છે અને આ જે ભરતી છે મિત્રો, એ ઘણા સમયથી મને ખબર છે કે ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે નોટિફિકેશન આવશે. તો ફાઇનલી મિત્રો, જીપીએસસીએ નોટિફિકેશન જાહેર કરી દીધું છે. તમારી ફેવરેટ જે ભરતીની રાહ જોતા હતા, એસટીઆઈ સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર, એની વેકેન્સી જાહેર થઈ ગયેલી છે અને એના સહિત વિવિધ બીજી અલગ અલગ બીજી પણ પોસ્ટની જાહેરાત કરી છે. એના વિશે પણ આપણે વાત કરવાની છે કે કઈ કઈ ભરતીની ફાઇનલી જીપીએસસીએ જાહેરાત કરી છે. ઓકે, બીજું કે ક્યારથી ફોર્મ ભરાશે વગેરે વગેરે, શું માહિતી રહેશે એની આપણે વાત કરવાની છે આગળ વિડીયોમાં. પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા વગર જોજો. એન્ડ બીજું મિત્રો, આપણી ચેનલ પર નવા આવનાર વિડીયોમાં, ઓકે, ઓગસ્ટ મહિનાની, એટલે કે અત્યારે કયો મહિનો ચાલી રહ્યો? ઓગસ્ટ મહિનો. તો ઓગસ્ટ મહિનામાં જે અપકમિંગ વેકેન્સી છે ને મિત્રો, અપકમિંગ અને હાલમાં ચાલતી એ ભરતીઓનો ટૂંક જ સમયમાં એ વિડીયો આપણી ચેનલ પર આવવાનો છે. તો પ્લીઝ એ વિડીયો જોજો, એમાં તમને ઘણી બધી માહિતી મળશે કે કઈ કઈ અપકમિંગ વેકેન્સી છે ઓગસ્ટ મહિનામાં આવવાની છે કન્ફર્મ. ઓકે, તો એ વિડીયો આપણી ચેનલ પર મૂકવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી કરીને આવનારી ભરતીની અપડેટ તમને રેગ્યુલર મળતી રહે. તો વધુ આવેશ કર્યા આગળ વિડીયોને આગળ સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે આ જે ભરતીની જાહેરાત કરી છે એમાં ઓફિશિયલ નોટિફિકેશન અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. હવે અહીંયા સૌથી પહેલાં તો તમને વાત કરીશ કે એડવર્ટાઇઝ નંબર અને જે ઇમ્પોર્ટન્ટ ડેટ્સ વિશે આપણે વાત કરવાની છે કે ક્યારથી ફોર્મ ભરાશે વગેરે વગેરે. તો તમે જોઈ શકો જાહેરાત ક્રમાંક, ઓકે, 18 નંબરથી લઈને 35 નંબર સુધીની વેકેન્સી જાહેરાત કરી છે અને તારીખ 12 ઓગસ્ટ 2024થી બપોરે 1 વાગ્યેથી 31 ઓગસ્ટ 2024 સુધી રાત્રિ સુધીમાં તમે ફોર્મ ભરી શકશો. ઓકે, રાત્રે 12 વાગ્યા સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાય ઓજસમાં. તો ખ્યાલ રાખજો કે ક્યારથી ફોર્મ ભરાશે, સ્ટાર્ટ ક્યારથી થશે, તો 12 ઓગસ્ટથી શરૂ થવાના છે. ઓકે, કઈ કઈ ભરતી માટે ફોર્મ ભરવાના શરૂ થવાના છે, તો અહીંયા જગ્યાનું નામ આપેલું છે, એ જગ્યાના નામ તમે જોઈ શકો. જેમ કે અહીંયા કેટેગરી વાઇઝ વેકેન્સી પણ તમને જોવા મળશે કે કઈ કેટેગરીમાં કેટલી વેકેન્સી છે, રાઈટ. હવે વાત કરીએ કે કઈ કઈ પોસ્ટ ઉપર વેકેન્સી આવેલી છે, તો તમે જોઈ શકો છો જાહેરાત ક્રમાંક 18 નંબર ઉપર. ઓકે, જાહેરાત ક્રમાંક 18 નંબર ખાસ યાદ રાખજો. નાયબ બાગાયત નિયામક વર્ગ 1ની વેકેન્સી છે. ટોટલ 2 જગ્યા આવેલી છે. કેટલી? માત્ર 2 જગ્યા આવેલી છે. અને એમાં બીજું જોઈ શકો સાયન્ટિફિક ઓફિસર ફોરેન્સિક લોજિકલ જૂથ વર્ગ 2ની વેકેન્સી, એમાં પણ 2 વેકેન્સી છે. કેટેગરી વાઇઝ પણ તમે વેકેન્સી જોતા જોજો કે તમારી કેટેગરીમાં કેટલી વેકેન્સી છે. ટેકનિકલ એડવાઇઝરની એક જ વેકેન્સી છે. ક્લાસ 1 અધિકારીની વેકેન્સી છે. વીમા તબીબી અધિકારી આયુર્વેદ ક્લાસ 2ની વેકેન્સી છે, 9 વેકેન્સી આવેલી છે એમાં પણ. પછી સિલેક્શન સ્કેલ ગુજરાત નર્સિંગ સેવા વર્ગ 1, એમાં પણ 5 વેકેન્સી. હવે તમને પ્રશ્ન થશે કે આ બધી પોસ્ટ માટે ઠીક છે, પરંતુ એમાં લાયકાત શું રહેશે? તો દરેકે દરેક પોસ્ટ માટે મિત્રો અલગ અલગ લાયકાત માંગેલી છે. હવે આગળ હું તમને ખાસ કરીને એ પણ બતાવવાનો છું કે ક્યારે પ્રિલિમિનરી એક્ઝામ પણ લેવાશે. અહીંયા તમે રાહ જોતા હશો કે રાજ્ય વેરા અધિકારી ક્યાં છે, તો એ 28 નંબર ઉપર તમને જોવા મળશે રાજ્ય વેરા અધિકારી, સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર, જેને વ્હાઇટ કોલર જોબ કહેવાય છે. ઘણી વખત આમાં તમને યુનિફોર્મ, વર્દી પણ મળતી હોય છે. ઓકે, તો સૌથી હાઈએસ્ટ વેકેન્સી એમાં જ છે, 300 જેટલી વેકેન્સી છે. ઘણા સમય પછી વેકેન્સી આવી છે અને કેટેગરી વાઇઝ પણ તમે વેકેન્સી જોઈ શકો કઈ કેટેગરીમાં વેકેન્સી વધારે છે. ઓકે, બીજું કે ક્યારથી ફોર્મ ભરાશે અને આમાં લાયકાત શું રહેશે? તો મિત્રો, તમે જોઈ શકો છો કે દરેકે દરેક પોસ્ટ માટે અહીંયા લાયકાત આપેલી છે કે તમારી શૈક્ષણિક લાયકાત કેટલી હોવી જોઈશે. તો જેમ કે અહીંયા તમે જોઈ શકો છો, દરેકે દરેક પોસ્ટ માટે ઘણી પોસ્ટ એવી છે કે એમાં અનુભવ પણ માંગેલો છે, બરાબર? તો જેટલી પણ પોસ્ટ છે મિત્રો, 18થી લઈને 27 નંબર સુધીની, એ દરેકે દરેકમાં અનુભવ માંગેલો છે. ખાલી માત્ર જે પોસ્ટ છે વીમા તબીબી અધિકારી, એમાં કોઈ અનુભવ નથી માગેલો. ઓકે, વીમા તબીબી અધિકારીમાં કોઈ અનુભવ નથી માગેલો. એમાં તમે બીએમએસ કરેલું હોય તો તમે ફોર્મ ભરી શકશો. બાજુમાં અહીંયા લાયકાત ડિગ્રીના નામ આપેલા છે, એ ડિગ્રી લાયકાત ધરાવતા હોય તો તમે એલિજિબલ છો, ફોર્મ ભરી શકશો. હવે આપણે વાત કરીએ સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર માટે શું રહેશે, તો કોઈ પણ ગ્રેજ્યુએટ ફોર્મ ભરી શકશે. એના માટે કોઈ પણ ગ્રેજ્યુએટ ફોર્મ ભરી શકશે, કોઈ અનુભવની જરૂર નથી. હવે વાત કરીએ પ્રાથમિક પરીક્ષા ક્યારે છે, સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની એક્ઝામ ક્યારે લેવાશે મિત્રો? તો ડિસેમ્બર, ઓકે, અહીંયા તમે જોઈ શકો છો કે ડિસેમ્બર લખેલું છે. Okay, 24 December. Okay, sorry, અહીંયા આખું છે ને મિત્રો, એક આખું શેડ્યુલ આપેલું છે કે પ્રાથમિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષાની કસોટી સૂચિત તારીખમાં સાથે આપેલું છે કે ડિસેમ્બર 2024થી લઈને ઓગસ્ટ 2025 સુધીમાં આખી ભરતી પ્રક્રિયા પૂરી થઈ જશે. ઓકે, આમાં કોઈ ઇન્ટરવ્યૂ નથી હોતું. ઓકે, તો ખાસ યાદ રાખજો, આ ઓગસ્ટ 2025, અત્યારે ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે, આવતો ઓગસ્ટ સુધીમાં તમારી આખી ભરતી પ્રક્રિયા પૂરી થઈ જશે અને તમને બની શકે ઓર્ડર પણ મળી ગયો હોય, જોઈનિંગ લેટર પણ આવી ગયા હોય, ઓકે, ટ્રેનિંગ માટેના. ઓકે, તો ઓગસ્ટ નેક્સ્ટ 2025માં ઓગસ્ટ સુધીમાં આ ભરતી આખી પતી જશે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની, બરોબર? તો ડિસેમ્બર મહિનાથી તમારી એક્ઝામ લેવાશે, પ્રિલિમિનરી એક્ઝામ. અહીંયા મુખ્ય પરીક્ષા લખી છે કે પ્રાથમિક કસોટી મુખ્ય પરીક્ષા ક્યારે લેવાશે, સંભવિત માસ, તો ડિસેમ્બર, તો મે ડિસેમ્બરમાં, મતલબ કે મે મહિનામાં તમારી મેઇન્સ એક્ઝામ યોજાઈ શકે છે અને ડિસેમ્બરથી તમારી પ્રિલિમિનરી એક્ઝામ સ્ટાર્ટ થશે અને મે મહિનામાં તમારી મેઇન્સ એક્ઝામ હશે, બરાબર? તો આ પ્રમાણે તમે સમજી શકો. અત્યારે તમે ફોર્મ ભરવાનું જે પ્રક્રિયા છે એ 12 ઓગસ્ટથી શરૂ થઈ રહી છે. બાકીની જે પણ એક્ઝામ છે એ વગેરે તમને જીપીએસસી દ્વારા તમને આગળ નોટિફિકેશન તમને મળતું રહેશે. ઓકે, આગળ વાત કરીએ મિત્રો, આસિસ્ટન્ટ મેનેજરની પણ વેકેન્સી છે. હવે આ જે વેકેન્સી છે ને એ ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમમાં અંતર્ગત આવેલી છે. વર્ગ 3ની વેકેન્સી છે. એમાં લાયકાત શું છે? તો એમાં પણ કોઈ પણ ગ્રેજ્યુએટ ફોર્મ ભરી શકશે મિત્રો, ખાસ યાદ રાખજો. પરંતુ એમાં 18 વેકેન્સી છે.
હવે તમને પ્રશ્ન થાય કે આમાં વિવિધ વિવિધ અલગ અલગ પોસ્ટ આવેલી છે, શું બધા માટે ફોર્મ ભરવું હોય તો ભરી શકાય? હા મિત્રો, બધા માટે પણ તો જો તમે એલિજિબલ હોય, જેટલી પણ પોસ્ટ માટે એલિજિબલ હોય, બધી પોસ્ટ માટે તમે એલિજિબલ છો તો ફોર્મ ભરી શકશો, બરોબર. આમાં પણ કોઈ પણ ગ્રેજ્યુએટ ફોર્મ ભરી શકશે મિત્રો. ઓકે, આસિસ્ટન્ટ મેનેજરની જે વેકેન્સી છે એના ઉપર, આના પર જો તમારે સિલેબસ ઉપર વિડીયો જોઈતો હોય, કેમ કે આના ઉપર ઘણા બધા લોકોને ખબર નહીં હોય કે સિલેબસ શું છે, બરોબર, તો એના પર એક સેપરેટ અલગ વિડીયો બનાવી દઈશ. આ કોઈ ટેકનિકલ પોસ્ટ નથી મિત્રો, ખાસ યાદ રાખજો. આસિસ્ટન્ટ મેનેજરની વેકેન્સી છે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમમાં, એમાં કોઈ ટેકનિકલ લાયકાત નથી માંગેલી, કોઈ પણ ગ્રેજ્યુએટ ફોર્મ ભરશે અને આમાં કોઈ ટેકનિકલ કહેવાય ને નોલેજ પણ નથી માંગેલું, બરોબર. તો આ પણ વેકેન્સી 18 જેટલી છે, તમે જોઈ શકો છો. આનું સિલેબસ જોઈતો હોય કે સિલેબસ શું છે તો એના પર એક સેપરેટ અલગ વિડીયો બનાવી દઈશ. બીજી ઘણી બધી પોસ્ટ છે, જેમ કે ગાંધીનગર મહાનગરપાલિકામાં ક્લાસ 2 ક્લાસ 3 ઓફિસરની જે પોસ્ટ હોય છે તો એમાં પણ તમે જોઈ શકો છો. જે ગ્રેજ્યુએટ લેવલની વેકેન્સી છે ને એની વાત કરીશ મિત્રો, આમાં કોઈ પણ ગ્રેજ્યુએટ લેવલની વેકેન્સી જ નથી. બીટેક કરેલું હોય એ લોકો માટે વેકેન્સી છે, ખાસ કરીને જીએમસીમાં, તો એ લોકો સિવિલ વિદ્યુત છે, ઓકે, તો એ પ્રમાણે એ ચેક કરી શકે છે જે પોસ્ટ માટે. ઓકે, ઘણી એવી પોસ્ટ છે કે જેમાં લાયકાત નથી માંગેલું, ટેકનિકલ વિભાગ માટે સારી વેકેન્સી છે. તો અત્યારે હાલમાં જીપીએસસી આ બસ એક શોર્ટ નોટિફિકેશન જાહેર કર્યું છે. જ્યારે ડિટેલ નોટિફિકેશન જાહેર કરશે દરેકે દરેક પોસ્ટ ઉપર 12 ઓગસ્ટથી તમને ડિટેલ નોટિફિકેશન જોવા મળશે. અત્યારે ક્યાંય તમને ડિટેલ નોટિફિકેશન નહીં મળે. ઓકે, તો જ્યારે ડિટેલ નોટિફિકેશન આવશે ઓજસની વેબસાઇટ ઉપર ત્યારે આપણે એક સેપરેટ અલગ વિડીયો બનાવીશું અને ત્યારે ડિટેલમાં દરેકે દરેક પોસ્ટ વિશે ડિટેલમાં ડિસ્કશન કરીશું કે કઈ પોસ્ટ માટે શું સિલેબસ છે, લાયકાત શું છે અને કેવી રીતે એક્ઝામ પેટર્ન શું રહેવાની છે. ઓકે, તો આ વિડીયો પૂરતું આટલું જ રાખીએ. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને અપકમિંગ દરેક ભરતીના વિડીયો મળી રહે.